નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ થઈ ગઈ 24 ચોથો મહિનો 2024ને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા 100 100% સાચા બજાર ભાવની પહેલાં મિત્રો, ખાસ વિડીયો લાઇક આપવાનું પ્લીઝ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, ઊંઝા માર્કેટમાં મિત્રો તમામ પાકોમાં મિત્રો મંદીનો માહોલ છવાઈ ગયો છે. મિત્રો, જાણી લેવી આજના મંદીના માહોલમાં ઊંઝા માર્કેટ યાર્ડમાં કેવા ભાવ બોલાયા છે. મિત્રો, સૌ પ્રથમ વાત કરું તો ઊંઝામાં આજે જીરુનો નીચો ભાવ 2350થી ઊંચો ભાવ 6150 રૂપિયા સુધી. વરિયાળી 840થી 6200 રૂપિયા સુધી. ઈસબગુલ 2100 રૂપિયાથી 2610 રૂપિયા સુધી. તલ 2200 રૂપિયાથી 2710 રૂપિયા સુધી. સુવા 800 રૂપિયાથી 1210 રૂપિયા સુધી. અજમો 950થી 3740 રૂપિયા સુધી. રાયડું 950થી 1200 રૂપિયા સુધી. સરસવ 1000થી 1740 રૂપિયા સુધી. અનાથા ખેડૂત મિત્રો, આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.